ભારતીય જનતા પાર્ટીના છેતાળીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ખેડા જિલ્લા નડિયાદ વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું પૂર્વ આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ અને મુખ્ય વક્તા મહેશભાઈ પટેલે કાર્યકર્તાઓને સુશાસન વિકાસની રાજનીતિ અંગે વિસ્તૃત માહિતી આપી આ કાર્યક્રમમાં ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ પ્રદેશ મંત્રી જાહનવીબેન વ્યાસ જિલ્લા પ્રમુખ અજયભાઈ જિલ્લા ઉપ્રમુખ વિકાસ શાહ નડિયાદ વિધાનસભાના સૌ કાર્યકર્તા અને હોદ્દેદારો હાજર રહ્યા હતા

राष्ट्रीय सेवा दिन तो लिया कहानी तंत्र की हां त्वचा 1950 में स्वतंत्रता बाद कांग्रेस का दिमाग में बोलिने भारतीय जनता पार्टी की स्थापना 6 अप्रैल 1970 में मुंबई अधिवेशन में हुई એના પ્રતિક રૂપે દર વર્ષે ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસ ઉજવે છે ચાલુ સાલે પાર્ટીએ વિધાનસભા દીઠ એના સક્રિય સભ્યોને એકઠા કરી સ્નેહમલન સ્વરૂપે આ એક મિટિંગનું આયોજન કર્યું છે જેમાં ભાજપના નડિયાદ વિધાનસભાના સક્રિય સભ્યોને તમામને આમંત્રણ આપવામાં આવ્યું છે અમારા જેવા કંઈક લોકોને આ સમયે ભાજપની ગતિવિધિ સ્થાપનાથી લઈને આજ દિન સુધીને પૂર્વેના જનસંઘની વાત કરવા માટે નવા આવેલા કાર્યકરો હોય એ પણ લોકોને એ મુદ્દા સમજાવવા માટે એક સુગ્ન પ્રયત્ન છે પ્રયાસ છે કે જેથી કરીને કાર્યકરો ભાજપની નીતિ રીતિથી વાકેફ થાય અને નરેન્દ્રભાઈ અમિતભાઈ નડ્ડાજી યોગીજી જેવા ધુરંધર આપણા નેતાઓ દેશ માટે જે કામ કરી રહ્યા છે એ કામને જાણે પીછાણે ઓળખે અને એને અનુરૂપ થવાનો પ્રયત્ન કરે એનો એક આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયત્ન છે